પાટીદાર અનામત આંદોલનને સુરત સહિત સમગ્ર રાજ્યમાં ધમધમતું રાખવામાં અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયા અગ્રેસર હતા. ત્યારે રાજકારણમાં કોંગ્રેસને સપોર્ટ કર્યા બાદ આપને પાલિકાની ચૂંટણીમાં પાસ દ્વારા સપોર્ટ જાહેર કરવામાં આવ્યો હતો, જેના કારણે પાલિકામાં ઘણી બેઠકો આપને મળી હતી. પરંતુ પાસના મુખ્ય ચહેરા એવા અલ્પેશ ઉર્ફે ગબ્બરે વિધાનસભામાં વરાછા બેઠક પરથી કુમાર કાનાણી સામે ચૂંટણી જંગ લડ્યો હતો, જેમાં તેની હાર થઈ હતી. ઓલપાડ બેઠક પરથી ધાર્મિકની હાર થઈ હતી. સુરતમાં આમ આદમી પાર્ટીની ચૂંટણીમાં ગત વિધાનસભામાં ગબ્બરની ગુંજ સંભળાતી હતી. પાસમાંથી આપમાં આવેલા અલ્પેશ કથેરિયા અને ધાર્મિક માલવિયાને ગત વિધાનસભામાં આમ આદમી પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં આવી હતી. જોકે વિધાનસભામાં બંનેની હાર થઈ હતી. ત્યારે લોકસભાની ચૂંટણી અગાઉ જ છેલ્લા ઘણા સમયથી નિષ્ક્રિય રહેલા આપના ધાર્મિક અને અલ્પેશે પ્રાથમિક સભ્યપદ સહિત તમામ હોદ્દા પરથી રાજીનામું આપી દીધું છે.